હાલ ના હાલ જોશી મહારાજને બોલાવો.
એ આજે પરદાન બોલાવે જોશી આવજો રે.
આજે પરદાન બોલાવે જોશી આવે રે.
એ આવો દેવીના દરબાર, પરદાન બોલાવે જોશી આવજો રે.
રે આયા રાજાને દરબાર, પરદાન બોલાવે જોશી આવી રે. પ્રધાનજીને મારા પ્રણામ છે.
જોશી મહારાજને પણ મારા પ્રણામ છે. મારા પ્રણામ છે.
બોલો પ્રધાનજી, મને શા માટે બોલાવ્યો?
મહારાજા જોશી મહારાજ આવી ગયા છે.
જોશી મહારાજને પણ મારા પ્રણામ છે.
પ્રણામ છે મારા.
પ્રધાનજી,
જી મહારાજા.
જોશી મહારાજે કહો કે મહેલની અંદર બીજા કુંવરનો જન્મ થયો છે, તો એમનું નામ કરવાનું નામકરણ કરવાનું છે, તો બનશે કે કેમ?
અરે જોશી મહારાજ, અમારા મહેલમાં બીજા કુંવરનો જન્મ થયો છે, તેમનું નામકરણ કરવાનું છે, તમારાથી બનશે કે કેમ?
બોલો પ્રધાનજી. ઓ, હજી તો તડક વાળા પહોંચ્યો નથી, એટલામાં બીજા કુંવરનો જન્મ થયો.
અરે જોશી મહારાજ, તમે અંદર જઈને જોઈ આવો.
જરૂર, વાત તો સાચી છે, જોવું જ પડશે.
આ નામ જોવું જ પડશે.
આજે બગલમાંથી કડે જોશી કે પણ રે. આજે બગલમાંથી કડે જોશી પણ રે. આજે પેલો બીજો પણ જોશી પેરવે રે. એ આજે તો તો પટમાં પણ જોશી પેરવે રે. એના આય કુંવરો નાના, ચોથો પચમા પણ જોશી પેરવે રે. પ્રધાનજી, નામ તો આવતું નથી, કોઈ આ ચમત્કારી પુરુષ લાગે છે માટે નામ આવતું નથી.
જી જોશી મહારાજ. અરે જોશી મહારાજ, નામ તો જોવા જ પડશે.
બોલો પ્રધાનજી.
હે આજે ફાડો રે તોરું રે જોશી તારો ટીપનો રે. આજે ફાડો રે તોરું રે જોશી તારો ટીપનો રે. એ પાડો તો નો ફારો રે તોરું રે જોશી તારો ટીપણો રે.
એ આજે સીધને પાર રે બાપુ મારો ટીપણ રે. એ દેવો જનો યો આધાર સીધને પાર રે બાપુ મારો ટીપણ રે.
અરે જોશી મહારાજ, નામ તો જોવા જ પડશે.
બોલો પ્રધાનજી. જરૂરથી. આજે તો તો પચમો પન જોશી ફેરવે રે. એ આજે તો તો પચમો પન જોશી ફેરવે રે. એ જોવે કુંવર નાના ચોથો પચમો પન જોશી ફેરવે રે. એ આજે ચોથો પચમો પન જોશી ફેરવે રે. એ આયો રામદેવ જેના ચોથો પચમો પન જોશી ફેરવે રે. પ્રધાનજી, રામદેવજી જેવું નામ આવે છે એ માટે મહારાજાને કહું કે યોગ્ય કે છે.
જી જોશી મહારાજ. અરે મહારાજા, રામદેવ જેવા નામ આવે છે તો તમને યોગ્ય છે?
જી પ્રધાનજી. અરે પ્રધાનજી, નામ તો બહુ અતિ સુંદર છે અને જોશી મહારાજને કહો કે સાથે સાથે હાલરડું પણ ગાતા જાય.
જી મહારાજા. અરે જોશી મહારાજ, સાથે સાથે હાલર પણ ગાતા જાઓ.
બોલો પ્રધાનજી. જરૂર.
અત્રિય પધારેલ ભાઈઓ તથા બહેનો, નમ્ર વિનંતી છે કે રામદેવ ભગવાનનું હાલરડું થઈ રહ્યું છે, માટે કોઈ ભાઈ બહેનને દાન દક્ષિણા કરવી હોય તો કરી શકે છે.
મેલમાં બધો એક રામદેવ રે આલા. આ મેલમાં બધો
હિંચકો રામદેવને આલા. આલા આલા રામદેવને આલા. આલા આલા રામદેવને આલા. માતા મીનળ દે ઝુલાવે રામદેવને આલા. માતા મીનળ દે ઝુલાવે રામદેવને આલા. આ મેલમાં બોજો હિંચકો રામદેવને આલા.
તરાર ભૂપતભાઈ રત્નાભાઈ તરફથી રામદેવપીરના હાલરડામાં સો રૂપિયાનું દાન આવે છે. બોલો રામાનંદ.
દેવ
રાવળ સવિતાબેન પુનાભાઈ તરફથી રામદેવપીરના હાલરડામાં સો રૂપિયાનું દાન આવે છે. બોલો રામાનંદ.
દેવ
વીરો પોપટ ભાઈ ઝુલાવે રામદેવને આલા. લા વીરો પોપટ ભાઈ ઝુલાવે રામદેવને આલા. લા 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 રામદેવને આલા.
તરાર તરાર કાળીબેન ભૂપતભાઈ તરફથી રામદેવપીરના હાલરડામાં સો રૂપિયાનું દાન આવે છે. બોલો રામાનંદ.
દેવ
બેને કારી બે ઝુલાવે રામદેવને આલા. અલા બેને સૈતા બે ઝુલાવે રામદેવને આલા.
લા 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 રામદેવ ને આલા. આ મેલમાં રોજો એ તો રામદેવ ને આલા.
રાવણ સવિતાબેન તરફથી રામદેવપીરના હાલરડામાં સો રૂપિયાનું દાન આવે છે. બોલો રામ.
રમા દેવ.